તો ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે શોભાયાત્રા જોઈને રામ ભગવાનની વી હતા, પછી વહી ગયા હતા ઉગામેડી પાઉંભાજી લેવા. તો ભાજી લઈને તો હાલો યુટ્યુબ ફેમિલી, એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો? મજામાં મજામાં થઈશું, આપણે પણ મજામાં છીએ. તો આજે છે રામનવમી, તો બધાને ઢેર સારી શુભેચ્છા રામનવમીની. અને અમારા ગઢડામાં શોભાયાત્રા રામ ભગવાનની નીકળવાની છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો મીના જો અહીંયા બેસી ગઈ છે
તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. રામનવમી બધાને શુભકામના.
અને અમારા પ્રાર્થના બેન જો ઢીંગો લઈને બેસી ગયા છે.
હાલો બધાને જય માતાજી.
તો ચાલો આપણે જઈએ છીએ ગામમાં, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
જવાનું છે ગામમાં.
તો ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે ગામમાં આવી ગયા છીએ અને અહીંયા શોભાયાત્રા રામ ભગવાનની નીકળી રહી છે. તો ચાલો તમને બતાવીએ આગળ, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો મજા આવે એવું છે, બધું આયોજન કરેલું છે. તો ચાલો તો ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે પહોંચી ગયા છીએ જૂના મંદિરે, કારણ કે અહીંયા શોભાયાત્રા પહેલાં આવવાની છે, પછી ગામમાં બધે જવાની છે. તો આપણે આવી ગયા છીએ જૂના મંદિરે. જોવો તમે.
વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો ભાઈ. શોભાયાત્રા આવવાની છે જૂના મંદિર.
જય સદગુરુ સ્વામી પ્રભુ, જય સદગુરુ સ્વામી, સહજાનંદ દયાળુ બળવંત બહુ નામી ચરણ સરોજ તમારા વંદો કર જોડી, પ્રભુ વંદો કર જોડી. ચરણે શીશ ધર્યાસી, ચરણે શીશ ધર્યાસી, દુઃખ નાખ્યા તોડી નારાયણ નર ગુણ તનુધારી, પ્રભુ નિજ ગુણ તનુધારી. પામર પતિત ઉધાર્યા, પામર પતિત ઉધાર્યા, અગણિત નર નારી તમ લીલા કરતા અવિનાશી પ્રભુ.
તો ફેમિલી, આપણે શોભાયાત્રા જોઈને રામ ભગવાનની વ્યા હતા, પછી વહી ગયા હતા ઉગામેડી પાઉંભાજી લેવા. તો ભાજી લઈને વ્યા છે ખાલી. અને જો બધા વાળું કરવા બેસી ગયા છે.
તો હાલો બધા વાળું કરવા, ભાજી અને રોટલી છે.
જો ભાજી અને આજે રોટલીનું રાખ્યું છે, તો બધા બેસી ગયા છે. મારા પ્રાર્થના બેનને અમે બે જો ભેગા ખાવી છીએ.
હાલો બધા ભાજી ખાવા.
તો સારું, હવે આ વિડીયોને પણ અહીંયા પૂરો કરી નાખી. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં લગીને બાય બાય, ટાટા અને જય માતા.